માતાજી બધાને નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. ને આપણે આવી ગયા છીએ વાડીએ. આજ છે આપણે રવિવાર અને આજ છે આપણે રજા. અને આજ વાડીએ તો કોઈ છે નહીં અને આપણે આપણે સુનિલભાઈ બે સીવી વાડીએ. અને આમ જો ગા જાય એને આપણે છોડી મૂકી છે આટલાકમાં. બધે રખડ્યા કરે આવું ખડ ને બળ ને બધું છે. તો જો લીલું મસ્તીનું. હા, સુનિલભાઈ સામે વાસણું બાંધે, જો સામે વાસણું બાંધ્યું. એવું કામકાજ છે આપણું બધું. અને વાડીએ બેસી અત્યારે દાદા ગયા છે ઢોરમાં, આવું એવું બધું લઈને ગયા છે. અને આપણે વાડીએ સીવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. આપણે આખો દી શું કર્યું છે તેમ બધે જાણવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો ભાઈ. અને આપણે જો ટેમ્પો આપણે પેલા ઘણા ટાઈમથી આપણે પડ્યો હતો અને આજ કીધું આટો મારવી કેમ, એટલે આટો બાટો મારવી તો આમ હરખો હરતો ફરતો રહે એટલે વાંધો ન આવે, ચાલુ રહે. અને આપણે આજ આટો મારવાની કોશિશ કરી પણ ન હાલ્યો, કારણ કે આણ પણ વ્હીલ છે ને સોટી ગયું. જો એટલું ઓલ પણ વ્હીલ હાલે, આણ પણ વ્હીલ જો ઢહળવાનું પાડ્યું. એ આપણે પછી કંઈ કોશિશ કરી નહીં હાંકવાની, એવું બધું છે. અને લગભગ ચાર કે પાંસઠ વર્ષ જેવું થયું હોય છે આપણે ટેમ્પો કારક હા આમ આટા મારવા જવી, કારણ કે ચાલુ તો રહે એમ આપણે એવું બધું છે. તે આ વ્હીલ સારું સોટી ગયું છે તો એનું કાંઈક કરવું જોઈએ. વ્હીલ સોટી ગયું છે. તો જો ટેમ્પો તો આપણો કમ્પ્લીટ જ છે બધું, એન્જિન બંજિન બધું, પણ એક આનો આપણે વાંધો છે, નકર આમ બધું કમ્પ્લીટ જ છે. આમાં જો આપણે ગોડાઉન આખું કેરેટનું ભીરું છે. જો કેરેટ બધા મૂકેલા છે આમાં. આમ હેઠળ નહીં, આમ ટેમ્પો મૂકી ગયો છે. એવું બધું છે ને. તો ઘણા વર્ષ આપણે પાંચ વર્ષ પીડ્યો છે અને કોઈ હાંકતું નહીં. પેલા આપણા દાદા હતા એ હાંકતા, પણ એ અત્યારે નથી એટલે કોઈ હાંકતું નથી. અને આપણે કંઈ એવી કંઈ જરૂર હોય નહીં હાંકવાની, કારણ કે આ પિકઅપ ગાડી છે તો પિકઅપ ગાડી બધા લઈને વ્યા જાય અને કોઈ હાંકે નહીં, કારણ કે અમારે કોઈ કાંટો મારો જાય એવું છે બધું. હું છું, ભાવેશભાઈ છે અને જતીનભાઈની હાંક્યું કારક કારક એટલે સારું રે મતલબમાં એમ. હા, બગડી ન જાય પીડ્યું પીડ્યું વાહન આપણું કારક કાયમ આવે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આપણે પછી ભાત લેવા જવાનું છે, આનું કાંક કરવું છે, આટો મારવા જવું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને કાંઈક ઢોકળાને બનાવ્યા છે. ચાલો તમને ઢોકળા દેખાડો. આપણે જો સામું જો એ નિહાર જાય રાધે રાધે કરજો ભાઈ, રાધે રાધે કરો. હાલો નિહાર, રાધે રાધે કરજો. હા, રાધે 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 બેટા.
અરે વાહ,
ને એ ક્યાં જવું તારે? આમ બે ને હરખો ટકલા બે જા, ઊભો થા ઊભો થા. આ હા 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 હા, લઈ નિહાર ઊભો છે, જો બેસી ગયો લ્યો. તો જો આ કાકા ઢોકળા, ખમણ ઢોકળા બનાવ્યા છે, આવા છે જો મસ્તીના. ચાલો બધા ઢોકળા ખાવા.
મિત્રો, તો આપણે જો હાથ થઈ ગયા છે હાલતા ટ્રેક્ટર લઈને. તો જો આપણે ટ્રેક્ટર લઈને જાવી છીએ વાડીએ ધીમે ધીમે આપણે હાલ્યા જવી છે. મેં આ ટ્રેક્ટર ઘરે બે ભેગા પડ્યું હતું, મેં કીધું હાલો ટ્રેક્ટર લેતા જાવી, તો હાલો ટ્રેક્ટર લઈને આપણે જાવી છીએ.
તો જો ત્રણ ચાર જેવું વાગી ગયા છે ને આપણે હમણાં ઘડીક પહેલાં આપણે આમાં જાહેર હતી ત્રણ ચાર પાટલા, એ વાઢી નાખેલી હતી ને સુકાઈ ગઈ હતી. તો વરસાદ આવી પેલા લેવાની હતી એટલે આપણે હમણાં જાહેર વેવતા હતા. જો અમે જાહેર પડી, થોડી ઘણી હજી પડી છે જાહેર, અને આમાં સવડું મારી રહેલું છે, એટલે બાકી રહી ગયું એટલે જાહેર ઊભી થઈ. એટલે જો હા અમે આપણા ગાવું ને એવું સરે છે. તો હાલો આપણે ફટાફટ ત્યાં જ આવી. દાદા તો દાદા ને બેઠા છે ને આપણે ઘડી ગાડા બેસવી. અને જો આપણો બાજરાના ડુંડા આવી ગયા અને વરસાદ આવી ગયો એટલે આપણે કંઈ પાવો ન પડ્યો. આગલા બ્લોકમાં તમે જોયું છે આપણે પાણી ચાલુ કર્યું પણ પી ન રહ્યો હતો, પી હજી થોડો ઘણો પીધો હતો કે વરસાદ આવી ગયો હતો. અને આ છે આપણે હરગવો પાળે બધે નાખેલો, જો અમે સુધી ઠેઠ પાળે સુધી નાખેલો છે હરગવો આપણે. અને પર લીંબડી છે એક, લીમડા તો લગભગ બધાય પાળા હતા પણ વાવાઝોડા પડી ગયા બધા. તો આપણે આ ખેતરે ખાલી પડ્યું હાવ, જો રાપ કાઢેલું લાગે, ખાલી ખડે થઈ ગયો. હા અમે આપણે ગાવું છે, દાદા સારતા હશે તો આપણે દાદા આગળ જઈએ. હબદા આપણે જો હરગવો મોટો જબર થોડી હતું, ભાંગી ગયો, પાછો કર્યો. જો આ બધા પાળા આપણે વાઢી લીધા છે. હા રોજ સાંજે એક નીણ કીધી દીધી પાળાથી વાઢીને બધું. તો જો ગાવું ને બધું સરસ છે. તો હાલો કન્ટિન્યુ બધું રહી ગયું બ્લોગમાં. દાદા ક્યાં છે, દાદા ગોતવા તો પેલા. તો જો ગાવું મસ્ત મજાની કોળી ગયું છે, સરવામણી છે. આમાં કુસો ને એવું હોય બધું ખડ થઈ ગયેલું. જો ઓઇલ પા સરે અમુક આઈન પા, જો એવું બધું છે. અને આપણે લગભગ કાલે જ તે બે ગાઉ વેચી દીધી, કાલે કે પમદી વેચી દીધી. થોડા ઘણા ઓછા થઈ જાય, આપણે વધારે થઈ ગયા હતા તો બધું હતું તો ગાઉ બે આપી દીધી. ગાઉ હતી ઘણી આપણે, એવું બધું છે. તો ગાઉને આની પાસ આપણે આ બધું આવણું જ છે આપણે. આ વેણ છે આવડી આપણે કોણ વરસાદ નથી થયો એટલે લગભગ હું તમને વેચાણ પાણી દેખાડે. હા.
થઈ જાય તો હું તમને દેખાડીશ કન્ટિન્યુ બ્લોગમાં. આવી ગયો અત્યારે તો. ને જો મારથી ને મોટો કવડો થઈ ગઈ બાજરી, જો કવડી મોટી થઈ ગઈ, ડુંડા પણ આવી જશે મસ્ત મજાના. ને હા, અમે દાદા લાગે તો ઓલપાન સાઈડ બેઠા છે સહી. તો આપણે દાદા આગળ જવાનું છે. દાદા, એ દાદા ક્યાં છો? ઓલપાન સાઈડ લાગે એ વકરવી નહીં દે આપણે દાદા એમ છે. તો આઈને બેઠા છે, ન દે એમ તો કોઈ સાંભળતા હોય તો હોકારો ન દે. આપણે એ દાદા છે. હા દાદા, તો જો હરગવાન છે બેઠા. હું
ક્યાં ગયા કાણો?
એ કોને ખબર ક્યાં ગઈ.
કાણો તે
તો જો આન પાસે એક પાડી સરસ છે, પેસ છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. કા દાદા કહી દો, આમ કહી દો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો એમ કહી દો.
ક્યાં ગયો છે? મને આવતી હમ
તો કહી દો, આમ કહી દો, આમ આમ કહી દો, આમ જો સામું જો. તો જો દાદાનું કામ ચાલુ છે ફોટા બનાવવાનું. શું કરો છો એને? હે દાદા?
કાંઈ નહીં.
દાદા દાંત આવે દાદાને.
હમ
દાદા આ શું કરો છો તમે? ઘણી રેખ શું બનાવો છો?
હું લાગે નહીં તોને.
હે શું થાય
કાંઈ નહીં.
તો એ હુલ્યો ગહો છો હુલ્યો? હે તમને કહું ગહો છો હુલ્યો? હા સોટી હેરી વગાડે હો.
હમ
એમ નહીં, આ આ શેના કારણે કરો તમે એમ ફોરો છો?
ફાટ ફાટી ગયું થોડું.
હે ફાટી ગયો તો દેખો પાણે પાણે આ દાદા એમ છે, પાણે પાણે ફોડી નાખ્યો, ફાટી ગયો એટલે હરખો કરી નાખ્યો. એવું છે જુગાડ દાદાનો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે ઘણી વાર થઈ ગઈ આપણે બેઠા હતા અને ઢોરને બોરને બધું આમ વહી ગયું છે ને વિડીયો લાંબો થઈ ગયો, કીધું આપણે વિડીયો એડિટ કરતા હતા તો વિડીયોને એડ કરી દઈએ આપણે. તો હાલો કાલે રક્ષાબંધન છે, ધમાકેદાર વિડીયો સાથે ફેમિલી વિડીયો આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ તો આપણે આજે જ મૂકી દેવાનો છે. ને હાલ મળ્યું છે નેક્સ્ટ બ્લોગમાં. કહી દઉં બાય બાય, જય માતાજી. બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો મોટા ભાઈ.